બૂમ છે મારા રજની ડીજેની.
સત્તર બીજા કેસ આ બંકો ઉપર થઈ ગયેલા છે.
હા,
આપણે ભાળિયા આવે કીધું સીઝન ચમ ચમ છે.
સીઝન ચમ ચમ છે એમ, પણ પેલા કાલના મુર્ગાના
જાણે નાવા છે પછી વાત.
એ હું શું કહું, એ બેટા ક્ષેત્રમાં તો ઊંચા છે આર્યા.
ઊંઝા ભાઈ ને તો ઊંઝા ને ઊંઝા બોચી મારવા છે.
એવા ફોડવા છે ને એવા ફોડવા છે કે વાહ છોડી મેલો તમે.
ભૂકા કાઢી નાખવા છે. ખાલી મને ઠોહો છોડ્યો છે ને
અલ્યા અલ્યા, મો ત્રણ વખત ગોળો ખાઈ ગયો ને હમણાં બાટલો સડાઈને આવ્યો છું.
તો મો બાટલો છોડીને મારા દુખાવો પાકથીમાં
હું શું કહું, ઈયાનો ધોકો ને ઈયાનો દોયડો બેન બોજી આમ ભગે કરતી ના કુટવા રે હરા નોમ ના લે ખેગાર નો રૂપલાનો.
ઇંજનો દોરડો બોચી મારવા છે. નોમ નહીં કોઈ દાડો રૂપલાનો નોમ ના લે.
તમે કઈ યાદ રાખો લેટ જ દો.
પાકો પાકો. આ તો હડો
હું શું કહું બીજું હારું લાગશે પરું તો ઈયન.
કેના લાગશે તો મિલશે પરા એકસો આઠ બોલાવશે મિલશે.
હા, રેડી રેડી રેડી.
રેડી તો પછી
રેડી. આજ તો બોલ બોલ આ વગે કરવાનો દે દે કરવી છે આજ તો.
મોર બોલાવરા બે જા બસ ભૂકા કાઢી દો હાથ દો.
આજ તો વાજુ છોડી મેલ દો.
હું એક ઠોવા દોત કાઢી દો છે એના.
અલ્યા હું ખાલી એક થાપ છોડજો ને તો જિંદગી ગોઠિયા ખાતા થઈ જાય તું આ યાદ કર.
મારે પાપડી ખાતા કરવા છે.
હા બુડો વાર રાઈટ છે લેટ હેડ ભાઈ. આપણે વાપે વળે ને એટલે બાખાડો બંધ કરીને ચૂપચાપ અહીંયા તો આવે
આપણે સોના માના આપણે હુઈ સોના માના બેહી રહેવું છે અહીંયા હતાઈ હંતાઈ બેહવું છે.
હાન ટાઈમ બેહવું છે ને એ ઊંઝા હોય ને એટલે દોડો દોડો માં લાવો પેલા સોન સોનો દોડો લાવી વેત કરીને બોજનો હવા આવે.
ઓછા સોન આ બોજ દો પાછા ગુટવા છે.
અને અને બે પાઇપ લાવો, ઈયણી પાઇપ પડી હોય ને બે ફોડી ફોડી ના હોય ભલે મેટ્રો થઈ
જે જે કરવા છે બોડે ગમે એ થાય કોઈ બિયાવાનું નથી.
બિયાણું નથી આપણે.
ધોણ તો પૈસા જ સરકારમાં ભરવા પડે ભરશે ભરા.
કેસ થાય ને તો આ બંકાન બીક નથી આવતી નકે.
બીક નથી બીક નથી.
બસ તો હેડ
સત્તર બીજા કેસ ઉપર થઈ ગયેલા છે અને કેટલી વખત તો સીધે
બસ હેડ હેડ
તોડવા છે મજબૂત માં
જેલમાં.
તો પછી મારે હું ઓધળો છું ઓધળો ના બાજુ આજ મારવા પાકો
તોડવા છે તું ભાળ તારી આજ તો. પણ ડોહા અમોય ના ભાલ્યા ખેગા હું વાત ફાઇનલ છે લેટ. આજ તો ઊંઝા હોય ને એવા ભૂકા ગોપોમાં તો વગાડજો તું ગોપો આજ.
ભૂકા કાઢી દો. એ મન લાગ અલ્યા એ બંધો વચ્ચેથી આયા છે. અહીંયા અહીંયા ઊંઝા છે ને ઓપન મારશે બે ને એટલે કોક કરવું પડશે આજ
અરે શોખ, અરે મો બે ઈના ક્ષેત્રમાં બે જ પાઇપ હંતાડીને આયા છો.
એમ
ઓવે દોડું બોડું બાધો એ ગોપો ના વગાડતો સોનો મોનો લઈ ફોડવા છે.
તો તો બરે રડી હમ ફોડવા છે રડી રડી પાકો પાકો
રેડી ભલે મેટ્રો આપણી વચી ગઈ હતી ગામની અંદર પણ આજ ફોડવા છે બસ.
પાકો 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 ભૂકા કાઢી દો ભાઈ. હો
ઊંચા દિવસે પાછા ખાટલે હો એ કાલનો વિચાર હોય
સોના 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 તો અલે ધીરે ધીરે એટલે પાડે એટલે ભત્રીજા પાડે હો.
મજબૂતમાં તોડવા છે મજબૂતમાં તોડી દો. આજ તો હે કાકા એને એવા ફોડવા છે કાલનો બદલો આપણે લેવો છે.
હમ લેવો છે આ આ ભૂકા કરવા છે.
આ દુકા
બોલ દે મત બોલ દે મત હમણાં હમણાં ઊંચા છે વેલના પીંદી આયા મને લાગે.
એ ઊંચા દસી વેલના ઊંચાથી વેલના એ મને તો એવો લાગે છે આજ બિન ક્ષેત્રમાં ક્ષેત્રમાં ઊંચાઈ જાય છે. પણ આજ તો આજ તો ફો કાઢવા છે ફો
હા ઓપનો બદલો લેવા આયા હતા કે તોડી તોડી લો ખાધ તો આપણે ફાલતુ.
પહેલા તો કાકા શું કરો, બોધો પરા.
બોધબરા પીધેલા છે.
આ બેટા પીધેલા હશે. બોજી અને પછી મોલાવ પાઇપ પાઇપ કરીને વગે કરતક ના ફોડા.
બોધી બરાબર ના બરાબર ના કૂટો બરાબર.
હા
કોના
તો કાકા હે ને વગે કરતક ના ફોડવા.
પણ લે આ હું શું કહું, પણ હું આયા ભાઈ તો આ તૈયારી કરીને આયા છે આર્યા.
નોમ ના લે
બોલ દે મત, બોલ દે મત, ગત્તુ ગત્તુ
કરતો કરતો નથી કાકા.
દોડું થાય દોડું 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 થાય.
કાલનો બદલો લેવો છે, કાલનો બદલો. ખબરા કાકા પીને જા દેવો. કાકા ધીમે થોડું બધું બાપા નશો બંધ થાય કરી નશો. કાલનો બદલો.
નહીં કરા, ના ના ના, નહીં કરા, નહીં કરા, નહીં કરા, નહીં કરા, નહીં કરા, નહીં કરા, નહીં કરા,
કાલનો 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 બદલો લેવા આયા સાદ.
કાલના ફોડ્યા તમે, કાલ
કાલનો
નહીં કરા, નહીં કરા.
ફોડાઈ ગયા હતા.
ભૂલ
ફોહરાઈ ગયા છો.
કાલ તમે મારી ગયા, ભૂલ ને.
થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
કાલે અમે આરોડી કરી કે છોડી મેલો છોડી તો છોડતા નતા, છોડતા નતા.
રૂપા કાકા, રૂપા કાકા, રૂપા કાકા, ભૂલ થઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
બાપ દીકરા,
રૂપા કાકા,
આ દોડ, આ દોડ,
બાપ દીકરા, બાપ દીકરા,
રૂપા કાકા, ભૂલ થઈ ગઈ.
આ દોડ, આ દોડ,
કાલે મને વાકે
રૂપા કાકા, ભૂલ
આ દોડ.
દેખાતો નતો.
થઈ ગઈ.
આ વરે આજ કૂટા મળ્યા, એ કાલે કૂટણ અને આજે કૂટણ, હાદી હાદી નું શું હે અને અને મારે હારો રાજગરો વાયેલો છે અને અમે ભૂખે ચડી જાય. રાજે તો પેલા બહુ ભોડાવી.
અલ્યા અલ્યા અલ્યા
બસ બસ બાપા.
અલ્યા
અલ્યા પણ અલ્યા ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો, ઉભા રહો. અલ્યા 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 અલ્યા, મારે ધોતિયું બેઠું. અલ્યા ઉભા રહો, અલ્યા તમે ઉભા રહો,
અલ્યા કાકા ઘણું લાગી ગયું, કાકા ઘણું લાગી ગયું. ના ના કાકા ઘણું લાગ્યું.
ટેમડા તોડી નો સાલો ભાઈ.
મારો મારો મરી જાય તો નો મારશે આપનું.
એ ટેમડા,
ઉભા રહો, ઉભા રહો તમે. અરે અરે અરે, તમે કોઈ માર્યું છે બાબુડી?
ટેમડા, મારી નો છે આસ્તો.
અરે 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 અરે, આ શું કર્યું છે બધું તમને?
ટેમડા છોડાવજે, છોડાવજે ટેમડા.
બોધ્યા પાછી ને હારા પિંડના.
કાકા મજબૂત માં ફોડ્યા છે, મજબૂત માં.
હારા
મજબૂતમાં ભોજા ભૂકા કાઢી જાય.
અલ્યા તોડી નો છે તો તોડી. જબરો બદલો લીધો કાકા. તે તો કોઈ ફેટાયા છે, તે તો મજબૂત માં ફેટાય પાછો.
લે તો ખૂબ પેટાયો લ્યા. બરાબર તો હારું મરી જતા ઠીક છે.
મારા તો શબ્દ આપણે તો કેમેરો દી છોડે છે, કદી છોડવા દે.
જબરા બોડ્યા રહ્યો કાકા, મજબૂત મજબૂત.
અરે બોધ્યા પાછી તમને તો.
અલ્યા હારા ઊંઝાન માર્યા હે, આ તોડી કાઢ્યા હે.
અરે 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 અરે.
આહા હા હા હા.
અરે બોલ ફોડી નાખે ને.
ઓહો હો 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 હો.
ઠુએ ઠુએ આયો, ઠુએ ઠુએ.
પણ તમારે ધોન નતું પડ્યું ને? આટલી ઊંઘ નથી કરવી તમારે.
અલ્યા પણ તને કીધું તું ડોહા, તને કીધું
આહા હા હા, તોડી કાઢ્યા આજ તો.
એ તમારે કાલનો બદલો લીધો.
તું, તને ડોહા કીધું તું.
કાલનો બદલો લીધો.
ઓવે.
આ ઊંઘે ઊંઘે આ ને, આ ઊંઘે ઊંઘે બધું ભાગ લઈ જવાના યાર.
હવે કે વાત આલજે ટેમરા હોટું આલજે.
હવે હું તમને શું કહું, ગોમના ભેગા
ના ના,
બાટલો તો લેવો જ.
કરો, ગોમના ગોમના ગોમના
બદલો લેવો. આ આ ઠુવા દુખાય.
ગોમના ગોમના ફોજ ભેગા કરે, પછી ન્યાય લાવીને પછી અમને પઠાવા.
ગોમના પાંચ જણા ભેગા કરો અને ન્યાય લાવો નો આપણે. હા, નકર આપણે માર માર કરશું તો એ આપણને મારશે.
માર્યા હે, ઘણા માર્યા હે.
લે હેડો, લે હેડો, હવે આપણે ગોમને ગોમને પાઈ દો, પાંચ જણા ભેગા કરો પછી ન્યાય લાવો નો.
એ કાકા, કાકા, હે કાકા, હે ને તારે ગમે એ ભેગા કરીએ ને
અરે અરે અરે, તમારું ધોતીઓ બોતીઓ બધું ફાડ્યું પૂરે ને.
અલ્યા ફાડી નું
યાર, બધા દવાખાને.
અરે અરે અરે, ખેગારા ભાઈ તમે તો ખૂબ માર્યા હી.
આહાહા. અરે અરે અરે,
અરે અમારા કાકાને ઘણું લાગ્યું છે.
અલ્યા ચશ્મા ફોડ્યા ભાઈ તમારા તો. એ આ આ આ આ પણ ઓય તો બાલ કરી.
અલ્યા અલ્યા ટેમરા ખૂબ ફોડ્યા હે, ઊંઝાન માર્યા હે આજ તો.
અરે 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 અરે, ધોતીઓ બોતીઓ ફાડ્યા ભાઈ, સાબુ આમ વેરી નાખ્યા હી, તમે તો કચરા
કોને હવે દવાખાને જવું છે?
આજ તો આજ તો મીટિંગ કરીને
જેવા કર્યા હી ને. અરે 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 અરે.
દવાખાને લઈને જવા છે.
ગોમમાં મીટિંગ કરવી હવે.
મારા કાકા દવાખાને લઈને જવા, ગોમાળા પાસે ભેગા કરે. મારા કાકાને દવા કરાવી છે, મારા કાકાની દવા કરાવી છે.
હા, ખેગાજી ફોન કર્યો તમે આરે ઊંઘતો માર્યા હી ના કોક કાઠું કરશી કાલ સવારમાં. એટલે ખેગારજી તમે તો ખૂબ માર્યા પેલા હાસા મન ના ટીપ્યા ભાઈ તમે તો.
અલ્યા ક્યાં માર્યા છે ભોડું?
લ તમા હું ખેતરમાં છું તો આવો આપણે સમાધાન કરો.
હારો.
તમે કોઈ હળી તો નથી કરી ને?
એટલે અમે શું હળી કરો, અમે તો ડબ્બાઈ ના ગયા કોઈ.
કોઈ વળી હળી કરી હોય શું કેવું? હા, આખા પૈસાનો વિશ્વાસ ન થાય ભાઈ.
ના રે ના રે બાપુડી આપણે. અલ્યા ના ના, તમે ઓય આવો, બધી વાતો કરો આપણે, ઓય આવો તમે. એ આવા હું ઓય રાયડા રાજગરામ છું. એ સારું હેડો.
એટલે આ ટેમરાનો ફોન આવ્યો હતો તો એ શું હતું?
હવે પેલા માર્યા છે એનું કે છે એ સૌદી છે, કોઈ હળી નથી કરી.
એને કોક પૈસા આલી.
પૈસા આજે રિશ્વત ખબરાઈ છે અને આ ભેળો ને ભેળો ફરિયાદમાં છે ભેળો.
હા, અને એને પચાસ હજાર આલ્યા ને તો આપણે લાખ આલી અને આ બંધ કરાવો.
બંધ કરો બસ.
એટલે પેલા તો એ જ હતા.
પેલા અહીંયા એના ઈ શું કહેવા માંગે છે એવું આપણે ભરવું છે.
હા, તમે સમજી ગયા. અહીંયા તો પોડ્યા તો કાકા મજબૂત મોર ઉપર તોડી નાખ્યા. પચાસ ના લાખ ભરવા પડે એનું ટેન્શન નહીં આપણને.
ચો ભણા ના તું પૈસાનું ટેન્શન મત લે જા.
પૈસાનું ટેન્શન હું નથી લેતો કાકા, પણ હા
તો પછી કાલી કાલી ફરમે ઓપન માર્યા છે ઈ યાદ નથી આવતું તો પછી આ ફોડી નો છે તો ઓપન નહીં
એ તો આવે કાકા, દબર પડ્યા બેટો. એ આ રાવડો શું કે છે યાર, પેલા વાત.
શું કે છે? આ પૂછે.
હા, રામ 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 રામ.
હાલે હાલે આયા રેડી કે કરતી રૂપા કા બીજું બોલો.
રામ રામ. એટલે શું હતો લ્યા પડો? બસ મજા આવે હમણાં તો, ખાઈ પીને મોજ ગરમ મોમ.
શું હતું બોલો.
તો તમારે વાત કેવી હતી મારે? શું ઉભા મેલવા દે તો સારું.
શેની વાત લા બોડો?
સવારના કામ કરતા હતા ને, હવે તમારે ફોન કર્યો, તમે આ કોક કરીને આવ્યા હો.
હા છે લ્યા. એટલે અમે તો ખેકાર બે તો ઊંઝા કરે મીટિંગમાં જાય.
આ તમે તો તમે દેવજી કાકાની જોન માર્યા હી બરાબર ને વાઘોજી બેને હારા મનના ટીપ્યા હી.
કો કોણ કહેતો હતો આવું?
તમે વાત સાંભળી મેં એવા બરડા રાતા સોર કર્યા.
અલ્યા આવો તમે તો
વાઘુજી તો ચશ્મા ફોડ્યા ભાઈ તમે તો.
કરે.
અરે હું હમણાં જઈને આવી સમાચાર લઈને આવ્યો.
આ લાગે મને ડફોળો બાધો થાવો કર્યો છે.
આ મને બાજુ સાવો કર્યો છે અને આ બાજુ ભેળો હશે પાછો.
આ ભેળો હશે ભેળો.
હવે મને આરામ શું કરશે?
કોને કોક કરવું પડશે
પૈસા આવીને પટાવો કે પૈસા લે ને તો અમારો ઓળખ આપણો
એ તેમ જ કરો. શાંતિ રાખ તું.
પેલા પાછી આવશે ને હારો આપણે કાઢો તા કાકા હારો પછી કે લે.
આપણે કાટો થાય કઈ
તો હું શું કહેતો હતો,
હા તમે શું કહેતા કહો?
તો આપણે
થોડોક
હા
સમજી દો થોડો થોડા ગોદામાં લાવો રા.
આ તો એક બંડલ
થોડા ઘણા.
હા એ તમે કેસ પટાવો આપણો.
સારું હેડો તો જો કેસ પટાશો, પણ તમે હું શું થોડું ઓછું મારવાનું, શું લાજી જાય તો
તમે હવે મેટ્રો હજી જીધી ને.
મેં તો તમારા ગામમાં ખૂબ રાડો છે.
અરે હા
કાલે તમે કાલે તમે કોકનો રાયડો ભાજી ના આવ્યા તો મારા ઉપર ફોન આવે કે રૂપા કે અમારો રાયડો ભાજ્યો પો હે.
એ ચાલે પાછો આપે રાયડો
અલ્યા ઓફિસે ક્યાં ભાજો રાયડો? ઓપન તો ખાલી ઓપન માર્યા છે, અમારા મોર ફાટ્યા છે,
એ તો આપણ મોર ફાડ્યા છે ને કે.
એ દા તમે માર્યા હતા
એટલે અમાની તો માર્યા છે અમન હોય.
અમન માર્યા હતા.
એટલે તમે બદલો લીધો હે.
આ બદલો લીધો એના
હા
પણ તમે ખૂબ માર્યા છે યાર.
હારું.
તો જો કઈ હારા મનના પીટ્યા ભાઈ તમે તો. તમે તો હાસા મનના ખૂટ્યા છે પેલો ને.
ચો ફોડ્યા છે ને મજબૂતમાં ફોડ્યા છે મજબૂતમાં.
વાઘુજીન તો તમે વાઘુજીન તમે પીધેલા ફોડ્યા, હાદમ ફોડ્યા તો ચાલો જ.
અલ્યા છો ફોડ્યા પણ તું શું કામ કુકવા કરે છે? નકા ભેરો થાપ
અલ્યા પણ કાકા પણ આ પણ બધા લબ લબ કરે.
અલ્યા હું શું કહું છું, હળવાનું કરવાનું છે
હા કીધું ખરી કે આલીન પાર કરે એટલે વાત પૂરી તો
તો કીધું તો આલીન પાર કર્યું પટ્યું કે
પણ હાલ તો એ દવાખાનામાં છે.
ઈ તો અહીંયા ખર્ચો એમાં આલ છોરો.
ખરો તમને આલ છે એટલે પણ
પણ કાલ ગોમ ભેલું કરવાનું કી છે તો.
ગોમ ભેળો થાય તો ગોમ ભેળો થાય તો ગોમ તો આપણે હદવું પડે તમારે
અલ્યા ગો
હા તો
નહીં. આ આ બંડલ છે નું ગોદામ ખલાયું છે
હા
બંડલ તો કરાવવું પડે યાર.
તો પછી
તમે
હવે તમારે બધું
એ તમારે
તો પેલા દેવજી કાકા ધોતી ફાડ્યું તમે તો.
કરવાનું છે.
એ તો ધોતિયું નવું લઈ જાય છે અમે.
ધોતું ન મજબૂતમાં ફોડ્યો છે આપણે ફોડ્યા એટલે વાત
પણ તમારે ઈવન સમજાવવા પડશે.
અલ્યા પણ તું બંધ થા
કાકા પણ સોર સાહેબ મને હમણાં
હોય બંધ થાત કોણથી ઓમરા ઓમરા તું મન વાત કરવા છે ખબર ન પડે.
આપણે પટાવાળો
બોલો.
હું શું કહું, એ પટાઈ નાખનો બરાબર.
હા
આવના છોક આ તો અડધું ગોડું છે, ઓના ઓનામ કોઈ બુદ્ધિ નથી.
ચ ગોડો ચ ચ મેલું બી કોણ પટામાં તને હમણાં ડોહલા ના બોલવું એટલા ઘડી
અલ્યા અલ્યા
અલ્યા પણ તમે લડોમાં તો શું કરવા આવ્યા તમે?
એટલે હું શું કહું છું, કોના છોકરા સોડ્યું
હા
મને કહે ગોડું વળી.
છોકરા છોકરા સોડ્યું પૂરું છે તો મારી તો કોઈ હેમત છે નહીં. કોના છોકરા સોડ્યું પૂરું મારે
પણ તમે તો બીજી ચેના સોડી વાંખમાં સોડી વાંખે ફોડી પી પેલો તો
હવે તો ઓખી નવી નખાઈ આલ છે. બીજું
શેની લગાવશો?
અલ્યા તને ટેમડા ખબર ને સીરી નો હો
જેઠાની
શેટાની ન ચાલે છે,
સીરી.
જેઠાજી નખાય એમ તો જેઠાજી મસ્ત દેખાય તો અંધાઈ નખાય.
અંધાની નખાવી પડે છે.
પટ્યું.
હા, પછી અને તમે ભુવાજી છો? આ માળા બાળા પહેરો છો?
ભુવાજી શું કહે?
ભુવાજી અત્યારે ભુવાજી છો?
જોવો છે તારા, જોવો છે જોવો છે
મારા મારે લા પણ ઉભા તો રહો લે પણ અલ્યા ઉભા રહો ખેગારથી ઉભા.
અલ્યા પણ તું પાછો રે મારા લીન,
અલ્યા ઓય આવો રૂપા કાકા, ઓય આવજો, ઓય આવજો.
તું ઉભો રે પાછો.
મારા ભાલજો.
આ મારો રૂપલો ન્યો ગમાજો તો.
અલ્યા ઓય આવો, તમે ઉભા રહેજો બે મિનિટ. મારે ભાલજો લે કે મારે વધાવો
શું ભાવ હવે છે બતાવો. દેવજીડે જ લીન જો ઓય
દેવજીડો લઈને ગયો એ
હા, તો તો આપણો હોળ નહેર્યો. વાહ રે વાહ, વાહ વાહ વાહ.
તાણે રાણે
તો તો આપણા પૈસા ને ભરવા પડે હવે.
તો તો લે ઓય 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 આવો તમે, ઓય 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 આવો તમે.
આપણા પૈસા ને ભરવા પડે.
તો તો ઓય આવો, તમને એક વાત કહું લ્યો લ્યો તમે આ પણ પૈસા લે બંડલ લે તમારે પાસે રાખો.
હા
મારે નહીં જોઈતું મફત નો કામ હવે બધું ગોમને હું સંભાળ લે, તમે એની ચિંતા છોડી
બસ તો પછી
હા
નાખો.
વાહ રે વાહ,
હેડો
જાણો એ ના બો
થઈ ગયું ને.
દેવજીડો મારું બૈરું લઈને બેઠો છે ને એને કાઠું છે, તમે જોઈ લેજો.
ઓય
એટલે હાલો,
પણ હું શું કહું તમને એક વાત કહું, તમે ભુવાજી એના પર કોક કાળું ટીકું કરો ને
ઓય કરી આલો તમે ટેન્શન, તમારે તો ફી છે.
ઈ તો ખરી આવી છે. અમે અમે અમે
ફ્રી છે ને તો એનું બૈરું મારે આવું હારો.
અમે બે જણા, એટલે અમે બે જણા ભેગા કરી નાખો.
અરે ભુવા કાઢી નાખજો.
તો તારે ભલ
એટલે પલ ભલા ઉતારી ન હોય, ભલ ભલા તો ખબર નહીં.
તો હું શું કહેતો, લે આપણે ગોમ પેલું શું છે તો હેડો આપણે ફટોફટ.
બાટલીમાં પૂરી નાખો.
લે લે હેડો લે હેડો સાહેબ.
લડો લડો,
તમે શું કીધું, આ બંડલ રાખો તમારે અને એનું બૈરું મને લઈ આલજો બીજું.
એટલે તો બોલ.
બસ તો વાંધો નહીં, ઈ તો ઘરે કરો. હડો હડો.
લે હેડો. ઓલા પેલો પાવડો પાવડો પડ્યો.